Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના સુઇગામ તાલુકાના ઉચોસણ ગામનું આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે. ઉચોસણ ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી વાયરલ કર્યા. સાંજે 4 વાગ્યાના સમયે યુવાને ઉચોસણ ગામની અંદર આવેલ આરોગ્ય મંદિરને વિઝિટ કરતા સ્ટાફ હાજર ન હોવાથી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જ્યારે સુઈગામ તાલુકા હેલ્થ ઓફિસર ઉચોસણ ગામની અંદર આવેલ આયુષ્માન આરોગ્ય મંદિરના કર્મચારીઓ વિરુદ્ધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરી તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. હાજર એક કર્મચારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હું મારા કામમાં વ્યસ્ત હતો અને સ્ટાફના માણસો ક્યારે નીકળી ગયા મને કંઈ ખબર નહીં હોય એવું રટણ કરવા લાગ્યા હતા. અત્યારે માણસો તાવ, શરદી, વાયરલ જેવા રોગના દર્દીઓ વધુ પ્રમાણમાં હોવાથી કોઈ પણ ડૉક્ટર હાજર જોવા નથી મળતા, ત્યારે લોકોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ત્યારે ઉચોસણ આરોગ્ય મંદિર રામ ભરોસે હોય તેવું ઉચોસણ ગામના કેટલાક લોકોએ જણાવ્યું હતું.
એ બધું તો અમારામાં ના આવે.
પણ સાહેબ, હવે જો વયા ગયા તો તમારે બોલવું પડશે ને.
એ તો તમારે ઉપર સાહેબને આપ કીધું ને એટલે તમારે વાત કરી લેવાની. એટલે સાહેબ
કેટલા વાગે વયા ગયા, કેટલા વાગે?
એ તો હું અહીંયા મારું કામ કરતો હોય, હવે અમને ના ખબર હોય તમને.
બરોબર. અત્યારે તમે એક જ હાજર હો ને?
હમ.
બરોબર.